नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
Kapadvanj શહેર નગરપાલિકા તંત્ર સફાઈને લઈને ઘોર નિંદ્રામાં. કપડવંજ શહેરના નગરપાલિકાના સફાઈ કામ કર્મચારીઓ દ્વારા કપડવંજ મ્યુનિસિપલ હાઈસ્કૂલ પાણીની ટાંકી પાસે કચરો ઠાલવવામાં આવે છે. અત્યારે શહેરોમાં ચાંદીપુરમ વાયરસના બનાવ બની રહ્યા છે. તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે. ગંદકીના કારણે બીમારી વચ્ચે ઝૂલતા આજુબાજુના સોસાયટીના રહીશો તેમજ સ્કૂલે આવતા બાળકોને નગરપાલિકાના કોઈ કર્મચારી કે જવાબદાર અધિકારીઓની નજરે ચડતું નહીં હોય. ગંદકીના કારણે ગંભીર બીમારી ફેલાય તો જવાબદાર કોણ, તેવા આજુબાજુની સોસાયટીઓ દ્વારા સવાલો ઉઠી રહ્યા છે. જો આ રીતના સફાઈ કામદારો દ્વારા કચરો રસ્તા ઉપર ઠાલવવામાં આવે તો જવાબદારો સામે યોગ્ય તપાસ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી આજુબાજુના રહીશો દ્વારા માંગ કરવામાં આવે છે. એક તો બાજુમાં પાણીની ટાંકીઓ આવેલી છે અને આ જ પાણી આજુબાજુની સોસાયટીમાં પીવા માટે આપવામાં આવે છે, તો સફાઈ કર્મચારીઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને અહીંયા કચરો ઠાલવવામાં આવે છે તે તાત્કાલિકપણે બંધ કરવામાં આવે તેવી માંગ આજુબાજુના સોસાયટીના રહીશો કરી રહ્યા છે. અહેવાલ એક જાગૃત નાગરિક, GPMC news 24/7 live, Kapadvanj.